આપણા સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા છે.
अब हम मिले हैं अपने भाई को।
કયું ગામ ભાઈ તમારું?
ઉમરાળી.
ઉમરાડી.
હા,
અહીંયા પાસે. મિત્રો, અહીંયા મેળા જેવું ઓછું લાગે ને ગુજરી જેવું જાજુ લાગે. આમ જોવો તો.
I look at you and it's easy to see.
હે ટી ફેમિલી, કેમ છો બધા? કે બધા મજામાં? સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. આજે રામનવમી, તો સૌથી પહેલા તો બધાને જય શ્રી રામ અને તમે બધા પણ જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. અત્યારે આપણે જવાનું છે મેવાસા. મેવાસા શું કામ? ત્યાં મેળો છે એટલે મેળો કરવા અને રામનાથ દાદાના દર્શન કરવા જવાનું છે. ખાસ કરીને આજ રવિવારે એટલે આપણે ફ્રી હતા અને જો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હું ને એ જ જવાના, મમ્મી ને પપ્પા એ ગાડી લઈને વહી ગયા છે અને ભાઈ ગયો છે ટ્યુશનમાં. આજ રવિવારે તો એ સાયન્સ છે એટલે ટ્યુશન ચાલુ હોય. તો હાલો નીકળીએ હવે ફટાફટ. ફાઇનલી ભાઈ આપણે મેવાસા પોગી ગયા છે અને બુલેટ આપણું આમ પાર્ક કરી દીધું છે પાર્કિંગમાં. અને આમ જોવો તમે ખાલી ગાડીઓ જોવો ખાલી. આ બાજુ મંદિર છે, અહીંયા પહેલાં દર્શન કરી આવી અને આ બાજુ છે ને મેળો છે, અહીંયા મેળામાં આપણે જવાનું છે. પછી પહેલાં દર્શન કરતા આવીએ આપણે. રસ્તામાં ભાઈ આપણા ખોખરીવાળા ભાઈબંધુ ભેગા થઈ ગયા છે. આ આપણો જો ખાસ મિત્ર બ્લોગમાં બહુ આવે. આ બધા આપણા ભાઈઓ છે ખોખરીવાળા. જય રામનાથ, જય રામનાથ, જય રામનાથ બધાયને. હાલો તો તમે દર્શન કરી આવ્યા બધાય? અમે દર્શન કરતા આવી. દર્શન કરીને ભાઈ આપણે મેળા બાજુ આવ્યા છે અને ટ્રાફિક જોવો અત્યારે કેટલો ટ્રાફિક આમ જોવો તમે ખાલી. 10માં 10માં મસાલા. મિત્રો, અહીંયા મેળા જેવું ઓછું લાગે ને ગુજરી જેવું જાજુ લાગે. આમ જોવો તો ત્યાં જોવો અહીંયા ગુજરી જેવું જ લાગે. આપણે રવિવારે કેમ ભરાય એવું લાગે, કેમ કે અહીંયા ફદર ફારકા અને રાઇડ્સ તો એ કઈ હે નહીં. આવું હે જો ગુજરી બજાર જેવું. આવ આવ શિવા, લે મારા મામાનો છોકરો ભેગો થઈ ગયો જો. જય હો, જય હો. બોલો જઈ ગયો મારો ભેરું બંધ ખોવાઈ ગયો ઘડીકમાં પાછો. આપણે બ્રાન્ડેડ વસ્તુ જ લઈએ યાર. ભાઈ ગુજરી બજારમાં થોડીક કઈ વસ્તુ લઈ એટલે આટો મારીને આપણે જવાનું જમવા. આમ આગળ જમણવાર છે ને ત્યાં જવાનું છે. પ્રસાદી કે મફતમાં પ્રસાદી લેવા, પ્રસાદી લેવા જવાનું છે. ગુજરી બજાર જેવું લાગે છે. હા લાગે ને? હા
આપણે લોક ચાલુ, લોક
બ્લોગ ચાલુ છે. તમારે આવું છે?
હા.
આવતા રહ્યો, આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. જો આપણા છે ને સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કેમ હો, મજામાં? જો કોક ભેગું થઈ ગયું. ઉભા રહ્યો. મિત્રો, આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે.
अब हम मिले हैं अपने भाई को।
કયું ગામ ભાઈ તમારું?
ઉમરાળી.
ઉમરાડી.
હા,
અહીંયા પાસે જ છે એમ ને?
હા, તમે અમારા સબસ્ક્રાઇબર હો.
હા.
તમે અમારા સબસ્ક્રાઇબર હો.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા, બ્લોગ મજા આવે તો ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ભૂલતા નહીં.
કાંઈ વાંધો નહીં. નાસ્તો બાસ્તો કર્યો કે ભૂખા જ એમનો મામારી ગોઈને રખડો?
હા હા હા, કરાવો થોડું પાણી હા.
પાણીપુરી ખવડાવી. થોડીક વાર આપણે આમ પ્રસાદી લેતા આવીને પછી આવી. તારે નથી લેવું એલા કાંઈ મેડમ હાટું?
ના, એલા એવું અહીંથી ન લેવાનું,
હે, લઈ લે, લઈ લે, કાંઈક કાંઈક તો લેવું પડે ને યાર.
ઝુડિયો માંથી લેવું યાર.
એવું હે, ગુજરી બજાર.
ગુજરી બજારમાં નહીં.
આ બ્રાન્ડેડ માણા હે ભાઈ, ઝુડિયો માંથી મસ્ત વસ્તુ લે. લઈ લે ને ભાઈ એકાદું, વરી એને એમ થાય કે કાંઈ લીધું નહીં.
ના ભાઈ ના ભાઈ, ના ના, ઈ કે આવું હું લઈ આવ્યા ગુજરી માંથી એમ કે.
હે, રામનવમી મહોત્સવ 2017-18 ના દ્રશ્યો છે, જ્યારે વિજયભાઈ રૂપાણી આવ્યા હતા, જયેશભાઈ રાદડિયા આવ્યા હતા, પછી ધીરુભાઈ સરવૈયા અહીંયા પધારેલા હતા. આ બધા એના દ્રશ્યો છે. બહુ મોટો એવો લોક ડાયરો કરવામાં આવ્યો હતો આપણે અહીંયા. આ બધા એના દ્રશ્યો છે. આમ જોવા તમે, વિજયભાઈ રૂપાણી અહીં રહ્યા, જયેશભાઈ રાદડિયા. સ્વયંસેવકમાં આપણા ભાઈબંધ ભેગા થઈ ગયા છે. જયુભાઈ, શું કે મજામાં? હાલો, રીલ બનાવવા નથી જવું?
હાલો, એ બનાવી નાખે ભાઈ.
બનાવી નાખી. હાલો, હા જો ભાઈ, ટ્રાફિક એટલો હે ને વાત પૂછો મને. જમી લીધું કે બાકી હે?
બાકી છે ભાઈ, કોઈ પીસ છે.
એવું હે, તો તમારે હાઈન સિવાય ભેગું નહીં થાય હવે.
ના ના ભાઈ, હાઈ ભેગું ખાવાનું છે નહીં. આ ગયું ભાઈ, મુલાકાત કર્યો.
હું કે દી ઉભા સારું હે ને?
મજામાં મજામાં, સારું જોઈને અમને
તો વાંધો નહીં. ફાઇનલી ભાઈ ખાઈ ખદોડીને આપણે હવે જવાનું છે મામાના ઘરે. અહીં બાજુમાં જ છે જયપુર, તો ત્યાં જવાનું છે. ને તડકો એટલો હે ને વાત પૂછોમાં તમે. ગાડી આપણી અહીંયા જ પડી છે, કાંઈ વાંધો નહીં, જડી ગઈ. હાલો, નકર ગોતવી પડે. બહુ એટલે બહુ ગરમ છે ભાઈ, તોય જવું પડશે, બીજું કાંઈ આનો હલ નથી. કાંઈ વાંધો નહીં, હાલો જાતા આવી. આ હે ને મારા મામાનો છોકરો, આ મારા મામાનો છોકરો, બે વ્લોગ જોવે ને બે વ્લોગ બનાવે અમારી જેમ. પણ વાડીએ જઈને વ્લોગ બનાવે ને પાછા એકલામાં બનાવે, કોઈ હોય ત્યારે ન બનાવે. બે એટલે બે વ્લોગર છે. બનાવો હો ને. હાલો તો ફટાફટ એને આપણે નીકળી જવાનું અહીંથી, ગોંડલ ભેરીના થઈ જવાનું છે. તો ભાઈ મામાના ઘરેથી આપણે મામાની વાડીએ આવ્યા છે, શિવાને એની વાડીએ આ કાતરા ખાવા. તમે આને શું કહો એ ખાસ કમેન્ટ કરીને જણાવજો. અમે તો જો આને કાતરા કહી ભાઈ, અને એકદમ લાલ લાલ આમ જુઓ તમે, જો આમ આમ શિવા હાલ થોડાક એની આકેડ જોવો તમે ખાલી. થોડોક જુગાર લગાડીને આંબા આંબા પડે, આમ વાયડુમાં ઘરી નહીં લેવા જવો પડે. એટલે ભાઈ ખાવા માટે મહેનત તો કરવી પડે, મહેનત વગર કાંઈ હે નહીં. એને એકદમ મસ્ત ના લાલ લાલ. તમે ખાધા કે નહીં કમેન્ટ કરજો ખાસ. કેમ હે?
કાંઈ ન ઘટે ને. તમારા વાડીએ થાય આવા કાંઈતરા? નો થાય કાકા, તમારા વાડીએ ન થાય, આ સિવાયની વાડીએ જ થાય. હા, અને માવજત કરવી પડે આ બધી વસ્તુની, તમને ખબર છે, એમને ન થાય કાંઈ, મહેનત લાગે. જોઈ રહ્યા કબૂતર આપણે કહેતા હતા, મસ્ત મસ્ત હોય એકદમ. અને આ રહ્યો એનો અડો. જો હાલો, હવે આપણે અહીંથી એને જવાનું છે આમાં મેળામાં થઈને અને પછી ગોંડલ ભેરીના થઈ જવાનું છે. તો ભાઈ આપણે પાછા મેળામાં આવી ગયા હતા, ભાઈ બંધુ ભેગા થઈ ગયા હતા. હું કે ગયું ભાઈ, સારું જલસા મોટા કે ભાઈ સારું, તો વાંધો નહીં. મેળો છે ને ગુજરી જાજી લાગે. જો ભાઈ હે ને પબ્લિક જો તમે ગાંડું થયું હે, તો આ મેળો નથી, ગુજરી બજાર હે. મિત્રો, તો આપણે મેળામાંથી હવે ફાઇનલી નીકળી ગયા. બહુ મેળો કર્યો અને થાકી ગયા, તડકો બહુ ખાધો હે, બહુ બધું ખાધું છે. હવે ઘર પેતી ના થવાનું, તો આ વ્લોગ વિડીયો બહુ લાંબી નો થઈ જાય, પૂરો કરી નાખી તો કેવું રહે? સારું રહે. હાલો મળીએ પાછા એક નવા વ્લોગના. કોણ છે કોણ જાણે ખબર નહીં, હાથ ઊંચો કરી. કાંઈ વાંધો નહીં. આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ. વિડીયો કેવો લાગ્યો મને ખાસ કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક, વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા એક નવા વ્લોગમાં. બાય.